ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેને પ્રમુખપદેથી રાજીનામું આપવા માટે પાર્ટીએ મૌખિક આપ્યો આદેશ. સોમવારે બાર વાગ્યા સુધી પ્રમુખપદેથી રાજીનામું આપવા માટે જણાવ્યું હતું. પ્રમુખ સંગીતાબેન દવેને પોતાનો પક્ષ રજૂ કરવા માટે જિલ્લા કાર્યાલય સાથે કોન્ટેક કરવા માટે જણાવ્યું. ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડીયા મીડિયા સમક્ષ આપી પ્રતિક્રિયા.
સાહેબ, ગઈકાલે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેનનો રાજીનામાને લઈને જે અટકળો ચાલતી હતી એ વિષય લઈને આપનું શું કહેવું છે? શું પાર્ટી તરફથી તેમને રાજીનામું આપવા માટે આદેશ કરવામાં આવ્યો ખરી?
હા, એમને મેં ઘરે જઈને મૌખિક સૂચના એમને આપી દીધી છે અને આજ બાર વાગ્યા સુધી, સોમવાર બાર વાગ્યા સુધી એમને રાજીનામું આપી દેવાનું. એમનો જે પક્ષ મૂકવો હોય એ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ પાસે જઈને એમનો પક્ષ મૂકી શકે છે.
સાહેબ, રાજીનામું આપવા પાછળ અને પાર્ટી તરફથી તેમને આ આદેશ આપ્યો એની પાછળ શું કારણો કે તર્ક વિતર્ક?
એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે અને અમે અમારું કામ કરી દીધું છે. હવે એમને રાજીનામું આપવાનું બાકીની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સૂચના આવશે એ પ્રમાણે થશે.
ઓકે.